પ્રકારની એક સરસ મજાની બાળ વાર્તા કહીશ, જેનું નામ છે મદદની સીડી. એક જંગલ હતું, તેમાં ચોમાસાની મોસમ ચાલી હતી. એક જંગલ હતું, તેમાં ચોમાસાની મોસમ ચાલુ હતી. હળવો હળવો વરસાદ વરસી રહ્યો હતો. એક કીડી અને તેનું બચ્ચું પુલ પરથી પસાર થઈ રહ્યા હતા. એવામાં કીડીનું બચ્ચું કહે, મમ્મી મમ્મી, જો પેલા સામેથી હાથી દાદા આવે છે, આપણા તેનો પગ આપણા ઉપર પડશે તો આપણા તો રામ જ રમી જશે. કીડીબેન કહે, તું ચિંતા ના કર, હાથી દાદા એવા નથી, હાથી દાદા ખૂબ જ દયાળુ છે, તે કાંઈ એવું ના કરે. એવામાં તો હાથીભાઈ ખૂબ જ નજીક આવી ગયા. પછી કીડીબહેન કહે, હાથીભાઈ, ઓ હાથીભાઈ, જરા જોઈને ચાલજો, અમને કચડી ના નાખતા. હાથીભાઈ કહે, કીડીબેન, કોઈ વાંધો નહીં. અને પછી તો હાથીભાઈ આગળ નીકળી ગયા. બચ્ચું તો ખૂબ જ ખુશ થયું અને તેની માને કહેવા લાગી અને પછી કહેવા લાગ્યું, હાથી દાદા, આજે તમે અમને જીવનદાન આપ્યું છે. અમારે જેવું જો કાંઈ કામ પડે તો અમને કહેજો, અમે તમને ચોક્કસ મદદરૂપ થઈશું. કે પછી તો હાથીભાઈ એમ મનમાં ને મનમાં હસ્યા અને એમ વિચારતા વિચારતા જતા હતા કે આવડી નાની અમથી કીડી મને શું વાળી મદદ કરશે? અને રસ્તામાં જતા હતા ત્યાં રસ્તામાં એક કાચીડા સાથે તેમનો ઝઘડો થયો. કાચીડો કૂદકો મારીને હાથીભાઈની પૂંછડી પકડીને તેની પીઠ પર ચડી ગયો. પછી તેની પીઠ પરથી સીધો જ તેના કાનમાં ઘૂસી ગયો અને હાથીભાઈના કાનમાં બટકા ભરવા લાગ્યો. પછી તો હાથીભાઈની હાલત ખૂબ જ વિસ્મય થઈ ગઈ હતી. હાથીભાઈ રસ્તા વચ્ચે બેભાન થઈ ગયા. બીજી બાજુ કીડી અને તેનું બચ્ચું ઘરે પહોંચ્યા. કીડીનું બચ્ચું કહે, મમ્મી મમ્મી, મને ટીવી ચાલુ કરી દે ને. કીડીબેન ટીવી ચાલુ કરતા હતા ત્યાં ટીવીમાં સમાચાર આવતા હતા. કીડીબેને જોયું તો હાથીભાઈ રસ્તા વચ્ચે બેભાન પડ્યા છે. કીડીનું બચ્ચું કહે, મમ્મી, આ તો પેલા હાથી દાદા, તેમને શું થયું હશે? તે રસ્તા વચ્ચે બેભાન પડ્યા છે. કીડીબેન તો જલ્દીથી ઘટના સ્થળે પહોંચી ગયા અને ત્યાં પહોંચીને ઉતાવળે તપાસવા લાગ્યા કે હાથીભાઈને ક્યાં ઈજા થઈ છે. તેમને તપાસતા તપાસતા માલુમ પડ્યું કે હાથીભાઈના કાનમાં ઈજા થઈ છે. કીડીબેને જોયું તો હાથીભાઈના કાનમાં કાચીડો હતો. તેમને વિચાર આવ્યો કે કાચીડાના બટકા ભરવાથી જ હાથીભાઈ બેભાન થઈ ગયા છે. જો કાચીડાને બહાર કાઢી નાખીએ તો આ કાચીડો હાથીભાઈ બચી જશે. પછી તો તે કીડી બીજી કીડીઓને ફોન કરવા લાગી. પછી બધી કીડીઓને ફોન કરીને બોલાવી. પછી એમાંથી એક કીડી બોલી, કીડીબેન કીડીબેન, અમારે શું કામ કરવાનું છે? કીડીબેને કહ્યું, આજે આપણે એક સેવાનું કાર્ય કરવાનું છે. પછી તો કીડીબેન અને બધી જ કીડીઓ હાથીભાઈના કાનમાં જવા લાગી. પછી કાચીડાને બટકા ભરવા લાગી. અચાનક હુમલો થતાં કાચીડો બેભાન થઈ ગયો. પછી બધી જ કીડીઓએ એક સાથે જોર કરીને કાચીડાને હાથીભાઈના કાનમાંથી બહાર કાઢી નાખ્યો. પછી એમાંથી એક કીડી બોલી, કાઢ્યો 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 બાર, કાચીડાને કાઢ્યો બાર. એટલું પછી તો હાથી થોડી વારમાં હાથીભાઈ હોશમાં આવી ગયા અને હાથીભાઈ એ જોઈ ખૂબ જ ખુશ થયા કે આ કીડીએ મારો જીવ બચાવ્યો છે. પછી તો હાથીભાઈ પણ ગાવા લાગ્યા, કીડી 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 તું મદદની સીડી, કાચીડાની સામે બાથ ભીડી. પછી હાથીભાઈ બધી જ કીડીઓનો આભાર માન્યો. આ વાર્તા પરથી આપણે એ શીખ મળે છે કે હંમેશા આપણે બધાની મદદ કરતી રહેવું જોઈએ. અસ્તુ.